Amruta's veg kitchen ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી રીંગણનું ભરથું બનાવીશું, તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોનને પણ ક્લિક કરજો, જેથી તમને મારા આવાવાળા વિડીયોઝની જાણકારી મળતી રહે. રીંગણનું ભરથું બનાવવા માટે આપણે લઈશું બે મોટા રીંગણ, 1 કિલો રીંગણ છે, 3 મીડિયમ સાઇઝના ટામેટાં, 500 ગ્રામ ઝીણી સમારેલી લીલી ડુંગળી, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, રાઈ, જીરું, હળદર, હિંગ, મીઠું સ્વાદ મુજબ અને લસણ અને મરચાંની પેસ્ટ. તો સૌપ્રથમ આપણે બંને રીંગણને તેલ લગાડી લઈશું. હવે આને આ રીતે મોટા મોટા કટ લગાડવાના છે. હવે આ રીંગણને આપણે શેકી લઈશું. ગેસ ઉપર મેં જાળી મૂકી છે, એના ઉપર આ રીંગણ મૂકીશું અને આને સારી રીતે શેકી લઈશું. બંને રીંગણ શેકાઈ ગયા છે. હવે તેને છોલીને ઝીણા ઝીણા કાપી લઈશું. હવે આને ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. થઈ શકે એટલા ઝીણા કરવાના છે. તમે આને કૂટી લેશો તો પણ ચાલશે. અહીંયા તેલ ગરમ કરી લીધું છે મેં. હવે તેમાં રાઈ નાખીશું, જીરું, હિંગ. હવે તેમાં લીલી ડુંગળી નાખીશું. આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળી ચડવા લાગી છે. હવે તેમાં ઝીણા સમારેલા ટામેટાં નાખીશું. આને પણ બરાબર ચડવી લઈશું. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, જેથી ડુંગળી અને ટામેટાં જલ્દી ચડી જાય. અને લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું. હવે આ બધાને સતત હલાવતા રહીને બરાબર ચડવી લેવાના છે. હવે તેમાં મસાલા નાખીશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો. બધા જ મસાલા બરાબર ચડવી લેવાના છે.
આ બધા જ મસાલા સરસ ચડી ગયા છે. હવે તેમાં શેકેલા રીંગણ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે સારી રીતે ચડવા દઈશું. તમે જોઈ શકો છો, આ એકદમ તેલ જેટલું મેં નાખ્યું હતું પૂરેપૂરું છૂટું પડી ગયું છે. ખૂબ સરસ દેખાવમાં છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આટલું બધું તેલ છૂટવાનું કારણ એ છે કે રીંગણ એકદમ ફ્રેશ હતા અને તેમાં ઘણું બધું પાણી હતું, અને તે પાણી જ્યારે તેલ સાથે મિક્સ થાય ત્યારે તેલ છૂટું પડી જાય છે. અને આવું તેલ છૂટું પડે ત્યારે તમને રેસ્ટોરન્ટમાં બેસીને રીંગણનું ભરથું ખાવાની ફિલિંગ આવે છે. હવે તેમાં નાની ચમચી 1/4 ટીસ્પૂન એક ચપટી જેટલી ખાંડ નાખીશું અને આને ખાંડ ઓગળે ત્યાં સુધી ચડવી લેવાનું છે. રીંગણ શેકેલા જ હોય છે, પણ તેને ફરીથી વઘારતી વખતે વધારે થોડા ચડવી લઈએ તો ખૂબ ટેસ્ટી લાગે છે. આ રીતે તેલ છૂટું પડી જાય છે અને દેખાવમાં એકદમ રેસ્ટોરન્ટ જેવું લાગે છે. ખાવામાં તો એના કરતાં પણ ટેસ્ટી લાગે છે. આને થોડું હજી થોડી વાર ચડવી લઈશું. તમે જોઈ શકો છો, આ સરસ ચડી ગયું છે. કલર પણ સરસ આવ્યો છે અને ટેસ્ટી ખૂબ જ છે. જો તમે આ રીતે મસાલા કરો તો તમારે પણ આટલું ટેસ્ટી ભરતું બની શકે છે. તો હવે આપણે તેમાં લીલા ધાણા નાખીશું અને આને ગરમ ગરમ સર્વ કરીશું. ટેસ્ટી, ચટપટું, હેલ્ધી ગુજરાતી ભરતું બનીને તૈયાર છે. તો તમે પણ બનાવો અને મને જણાવો તમને મારી આ recipe કેવી લાગી. ધન્યવાદ.